ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ. આપણા વિડીયો જોતા બધા મજામાં જ હોય. ફાઇનલી મિત્રો, અત્યારે એમ ક્યાં જવી ખબર? ચોટીલા જવી. ક્યાં આવીને પૂજ્યા ખબર? આ પૂજ્યા ચોટીલા છે, 10 કિલોમીટર સેટું છે.
ઓલા સિમેન્ટના કારખાના.
વ્લોગ ભૂલાઈ ગયો ઉતારવામાં. અમારે હું ને અશ્વિનભાઈ બે જવી જાવી. શું લો ખબર? પૈસા પૈસા લઈને લેવા. કેટલા રૂપિયા લેવાના અશ્વિનભાઈ?
3 લાખ.
3 લાખ રૂપિયા લેવાના. રેડી? હું તમને આવીને બતાવીશ, પૈસા બતાવીશ, તમે જોઈ લેજો. 3 લાખ રૂપિયા ફાઇનલ લેવાના છે, એમાં 100 ટકાની વાત છે. એમ જાય છે પૈસા.
તને કોણ કે કેટલા લેવાના?
જો અમારે અશ્વિનભાઈ શું કરે? મસાલો સોળે છે ફાકી. કોટો વયો ગયો છે. દુકાને અહીં બેઠા છે, માવો ખાવા ઊભા રહ્યા. રેડી? એમ હવે જાવી છે ચોટીલા. હાલો, માવો ખાઈ લેવી ને એટલે જાવી. ક્લિપ લેતા ભૂલી ગયો, વ્લોગ ઉતારતા ભૂલી ગયો. કેનું એનું કારણ આ કે અહીંયા જ જાઓ ને અહીંયા જ જાઓ ને અડધે જ એમ કરીને ઠેઠ લઈ જાય. હવે ઉતારો પછી અડધે 10 કિલોમીટર સેટ થઈને નાખી વ્લોગ ઉતારું છું. તમે વ્લોગ આખો જોજો. રેડી? વિડીયો બન્યા રહીજો, તમને લાસ્ટ સુધી બતાવીશ. આ ભાઈ માવો બનાવે છે આપણે અશ્વિનભાઈ. વાળ થઈ ગયા ને અત્યારે એને ડ્રાઇવિંગ કર્યું. મોટરસાઇકલનું આખું આમ જોઈ લો, ઓલું કરી નાખ્યું. આમ જો, એન્જિન આખું ધુવાડા કરી નાખ્યું, એટલું મોટરસાઇકલ આપ્યું છે. 90 80 90 80 90. આ માથે શું લખાયું છે જોવો તો.
આ મોગલ.
કોમેન્ટ કરજે. ઓલું હાથમાં કાંઈક લખાયું છે, શું લખાયું હતું ઓલું?
ક્યાં?
કાંઈક અહીંયા લખાયું નહીં લખાયું?
ક્યાં? તો ઈ તો ઓલું હે.
આ શું છે? વાંચીને એકવાર કોમેન્ટ કરજો, આ શું છે? આ માણા એવો લાગે છે, એવો જોઈને માણા. હાલો, હવે માવો ખાઈને ડાયરેક્ટ જઈ ચોટીલા. એકાદ ક્લિપ વચમાં તમને દેખાડીશ. હાલો, વિડીયો આખો બન્યા રહીજો. એટલે મિત્રો, અમે ચોટીલા પહોંચી ગયા છે. હાલો જઈ રસ્તા બજારોમાં આવવા માંડ્યા. જોઈ શકો છો, બજારો આવી ગઈ છે. ચોટીલા પૂગી ગયા. હું અશ્વિનભાઈ ડ્રાઇવિંગ આ પોતે કર્યું હતું ડ્રાઇવિંગ. અશ્વિનભાઈ થાકી રહ્યા. આમ જો, એનું મોઢું સામું જોવા દે એકવાર. મોઢું હાવ બગડી ગયું છે. આપણે ભાઈ ડ્રાઇવિંગ કરવી. હાલ્યા જઈએ મજરા મજરા. અહીંથી વળવાનું છે બજારોમાં. તમને બજારો બતાવું, તેમ જોઈ રાખજો. એટલે મિત્રો, અમે ચોટીલા પહોંચી ગયા છે. તમે બધા દર્શન કરી લો. ઉપર ગેટ બંધ થઈ ગયો છે, નીચે એમ દર્શન કરી લીધા છે. તેમ બધા દર્શન કરી લો. હાલો, હવે અહીંથી રવાના થઈ. હજી થોડુંક કામ છે એ પતાવી વાળું. ટેટુ પડાવવા જવાનું છે. જયું તો ફોન તમને દેખાડીશ, ક્લિપ બને. મિત્રો, અમે ટેટુ પડાવવા આવ્યા છે. અમારા અશ્વિનભાઈ કોનું લખવાનું? આ એમ પોતે લખાવવાનું. ભાઈ લખે છે. શું લખાવાનું ખબર? અશ્વિન લખાવાનું.
ભાઈ, જાહેરાત કરી દે.
ભાઈ, એ હમણાં જાહેરાત કરી દો, ઘડીક ખમો. પેલા ટેટુ આપણે પડી લેવી. અમારા અશ્વિનભાઈ બેઠા છે સોફા ઉપર, એસી ની હવા ખાઈ છે બાપ. જો, હાલો, અમે ટેટુ પડી લે. બીજે અમારા અશ્વિનભાઈ ક્લિપ લે છે, તમે જોજો.
ફાઇનલી મિત્રો, આપણે ટેટુ પડી વળ્યો છે. હસીનભાઈ બેઠા છે, હાથમાં ટેટુ પડાયું છે, કઈ ઘટે નહીં. આ ભાઈએ પાડ્યું છે, રેડી, કઈ ઘટે નહીં એવું. એટલે મિત્રો, હાથમાં ટેટુ પડી વળ્યું, પૈસા દેવાના છે અમારે. રચીનભાઈ હાલ્યા જાય. રેડી, પૈસા દઈ દીધી છે ભાઈ આજે.
એવું બનાવ.